ઝઘડિયા તાલુકાના ઇન્દોર ગામમાં ખેતરમાં દીપડો દેખાતા હડકંપ મચી ગયો હતો, જ્યારે પાણેથાની સીમમાંથી એક દીપડો પાંજરે પુરાયો હતો. ઝઘડિયા તાલુકાના ઇન્દોર ગામ નજીક આવેલ ખેતરમાં 2 દિવસ અગાઉ દીપડો દેખાતા સમગ્ર વિસ્તારમાં હડકંપ મચી ગયો હતો. આ દીપડાનો વિડીયો પણ વાયરલ થયો હતો. ખેડૂતો તેમજ ગ્રામજનોમાં વ્યાપક ભયની માહોલ સર્જાયો હતો. આ ઘટનાની જાણ તાત્કાલિક વન વિભાગને કરવામાં આવી હતી. વન વિભાગે તુરંત કાર્યવાહી કરી પાંજરું ગોઠવાતા પાણેથાની સીમમાંથી દીપડો પાંજરામાં પુરાઈ ગયો હતો. આ વિસ્તારમાં અગાઉ પણ દીપડાના જીવલેણ હુમલાના અનેક બનાવો સામે આવ્યા છે. તેમ છતાં પણ વન વિભાગ તરફથી કાયમી પગલાં લેવામાં આવ્યા નથી તેવો સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. દીપડાની સતત અવરજવરથી લોકોમાં અસુરક્ષાની ભાવના વ્યાપી છે, ત્યારે આ વિસ્તારમાં કેટલાક દીપડા ફરી રહ્યા છે તેની ગંભીર તપાસ કરી યોગ્ય સુરક્ષા વ્યવસ્થા ઊભી કરી વન વિભાગ માટે અનિવાર્ય બની ગયું છે.